નમસ્કાર દર્શક મિત્રો, હું છું મોહન મેરિયા અને આપ જોઈ રહ્યા છો Kutch Vagad TV. શ્રી વિરમ મામા ગૌ શાળા ચિત્રોડ દ્વારા આયોજિત શ્રીમદ્ ભાગવત કથા સપ્તાહના અમુક ક્ષણો અહીંયા આગળ આપણે નિહાળીશું.
ફક્ત રમત માત્રની અંદર આ ચાણક્ય મુષ્ટિને ભગવાને ઉદ્ધાર કર્યો અને કંસ રાજા ત્યાં આગળ ઊભો બેઠા હોય છે. ભગવાને કૂદકો મારી અને ત્યાં આગળ કંસ રાજા હોય છે તેમની પાસે પહોંચી જાય છે. આમ અને કંસ અને ભગવાન ત્યાં આગળ યુદ્ધ થઈ ગયું છે. ત્યાં આગળ કંસે ત્યાં આગળ તલવાર ઉગામી હોય છે અને ભગવાન ત્યાં આગળ નીચે નમી જાય છે. આવી રીતના અનેક પ્રકારે ત્યાં આગળ ઉપર યુદ્ધ થઈ રહ્યું છે અને અંતે ભગવાનને કહ્યું કે બસ હવે આ મારા કંસ મામાનો પણ મારે હવે ઉદ્ધાર કરવો જોઈએ. અને ભગવાન રમત માત્ર કંસને ઉપાડી અને ત્યાં આગળ નીચે ફેંકી દે છે. આમ ત્યાં આગળ કંસ મામા પણ ઉદ્ધાર થઈ જાય છે મહારાજ. બોલો કૃષ્ણ કનૈયાલાલ. આવી રીતના ભગવાને અખિલ બ્રહ્માંડના માલિક ભગવાન કૃષ્ણે પણ આજે પોતાના સગા મામા કંસનો પણ ઉદ્ધાર કર્યો છે. એમને ત્યાં આગળ ઉપલા માળથી ત્યાં આગળ તેમને નીચે ભગાવ્યો છે અને પોતે પણ એના માથે પણ આવી જાય છે. આવી રીતના કંસ મામાનો પણ ભગવાને ઉદ્ધાર કર્યો છે મહારાજ. અને જેવો કંસ મામાનો ઉદ્ધાર થયો એટલે ફરી પાછા ભગવાન શું કહે છે કે કેમ વાજિંત્ર બંધ થઈ ગયા? વગાડો વાજિંત્રથી બરાબર. આજે સૌ લોકો ગોકુળવાસીઓ, આજે વ્રજવાસીઓ, આજે મથુરાના બધા વાસીઓ, આજે મથુરાની સ્ત્રીઓ બધી આજે આવું ખૂબ જ આનંદિત કાર્ય કર્યું છે. બધાએ આનંદ પામી ગયા છે મહારાજ, કારણ કે આ કંસ છે કેવો છે? આ કંસ ક્રૂર છે, અક્રૂર છે, સાવ કપટી છે, એટલે આનો ઉદ્ધાર થયો છે. એટલે સમગ્ર આજે રાજ્યના બધી પ્રજાઓ ત્યાં આજે ખૂબ જ આનંદિત થઈ ગઈ છે. આજે બધા નાચવા લાગ્યા છે. દેવાંગનાઓ, અપ્સરાઓ, યક્ષો, કિન્નરો, ચારણો બધા આજે ત્યાં ભગવાન ઉપર ત્યાં પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા છે, આનંદ કરવા લાગ્યા છે. આનંદ કરી ત્યાં અપ્સરાઓ નાચી રહી છે, કુવાડો પણ ત્યાં નાચી રહ્યા છે. અનેક વાજિંત્રાઓ વાગવા લાગ્યા છે, તબલાઓ, ઢોલ, નગારાઓ ખૂબ જ જોર જોરથી હાહાકારથી આનંદિત પૂર્વક ત્યાં નાચવા લાગ્યા છે. જય હો. આવી ખૂબ જ સુંદર મજાની ત્યાં વાજિંત્ર વાગી રહ્યા છે. વગાડો વગાડો, કારણ કે આજ કંસ મહારાજનો ઉદ્ધાર થયો છે. આજ કંસ મામાનો ઉદ્ધાર થયો છે મહારાજ. વગાડી દો, વગાડી દો બરાબર.
આજે સમગ્ર વાતાવરણ પલટાઈ ગયું છે. આકાશમાં દુંદુભી નગરવા વાગવા લાગ્યા છે. દેવ પ્રસન્ન થઈ બલરામ કૃષ્ણ પર પુષ્પવૃષ્ટિ કરી છે. તેમની અનેક પ્રકારે સ્તુતિ કરી, અનેક પ્રકારે એમનું પૂજન કર્યું છે. અનેક અપ્સરાઓ નૃત્ય કરવા લાગી છે. આજે ચારે બાજુ ભગવાનનો જય જયકાર થઈ ગયો છે મહારાજ. જય હો. આજે બધા નાચવા લાગ્યા છે બધી જગ્યાએ મથુરાના સમગ્ર વાસીઓ. આજે નંદ બાબા સહિત ત્યાં કરીને ગોવાળિયાઓ, ગોપીઓ, ત્યાં આ બધી મથુરાની સ્ત્રીઓ બધા અહીંયા કને આ પૃથ્વી બધા નાચી રહ્યા છે. ઉપર આકાશ ગંગામાં ઉપર બધા દેવો નાચી રહ્યા છે. આટલા બધા આનંદિત થઈ ગયા છે મહારાજ. આટલા બધા વિચાર કરો કે કેટલા બધા રાજી થઈ ગયા છે, કારણ કે આ કંસને મારવા માટે, આવા કુળને મારવા માટે ભગવાને આવો અવતાર ધારણ કર્યો છે. અને ભગવાને આવો અવતાર ધારણ કરી અને ભગવાને આવા કંસનો ઉદ્ધાર કર્યો છે. એટલે બધા બહુ જ આનંદિતમાં છે.
Krishna मेरे कृष्णा, प्यारे कृष्णा, हरे कृष्णा।
ચાલો ગાઈએ જોરથી.
मेरे कृष्णा, प्यारे कृष्णा, हरे कृष्णा, कृष्णा कृष्णा कृष्ण कृष्णा, कृष्ण कृष्ण कृष्ण
કૃષ્ણ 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 કૃષ્ણ।
कृष्ण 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 कृष्ण। कृष्ण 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 कृष्ण।
ભગવાન કંસ મહારાજનો ઉદ્ધાર કર્યો છે. આપણે પણ આપણા કથા મંડપમાં બધા બે હાથ ઊંચા કરી અને ભગવાનને આપણે તાળીથી ભગવાનનું અભિવાદન કરીએ.
કૃષ્ણ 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 કૃષ્ણ।
કર્યો છે.
કૃષ્ણ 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 કૃષ્ણ.
આજે ચિત્રોડ મધ્યે વિરામ મામા ગૌશાળા મધ્યે કથા ચાલી રહી છે. આપણી સાથે શાસ્ત્રીજી અહીંયા આગળ ઉપસ્થિત છે. શાસ્ત્રીજી, શું કહેશો આ કથા વિશે અને મામાદેવની આ જગ્યા વિશે?
સૌપ્રથમ તો આ બધા સૌ લોકોને નમસ્કાર. ત્યારબાદ અમે જોઈએ અહીંયા કને સચ્ચિદાનંદ રૂપાય વિશ્વપ્રત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. બોલીએ ભાગવત ભગવાન કી જય, મહાદેવની જય, દુધેશ્વરી માત કી જય, ગૌ માત કી જય. અત્રે હું તમને આજે સૌપ્રથમ આપણે એ જણાવું છું કે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવ આપણે અત્રે મામાદેવના સાનિધ્યમાં કરી રહ્યા છીએ. આપણે બધા લોકો ખૂબ ભાગશાળી છીએ. આ જગ્યા કેટલી બધી પવિત્ર છે. અહીંયા કને અનેક કથાઓ થઈ ગઈ છે અને આ વખતે અહીંયા કને અત્યારે ભાગવત કથા છે. ત્યારબાદ ભાદરવા મહિનામાં અહીંયા કને રામકથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજે ભાગવત કથાનો છઠ્ઠો દિવસ છે. આપણે ભાગવત કથામાં અનેકો તહેવારો ઉજવ્યા છે. આપણે ગઈકાલે ગોવર્ધન પર્વતનો આપણે ત્યાં ઉત્સવ ઉજવ્યા છે અને એના દિવસે આપણે ભગવાનનું પ્રાગટ્ય કર્યું હતું. અને આજે સાંજે ભગવાનનું સાંજે 5 વાગ્યા પછી આજે ભગવાનના કૃષ્ણનો વિવાહ કરવાના છે. આપણે આવા અનેક પ્રસંગો છે અને કાલે છેલ્લો દિવસ ભગવાનનો છે. એટલે ભાગવત ભગવાનની આમ 7 દિવસની કથાઓ અને આવી બધી કથા આપણે બધા મામાદેવના સાનિધ્યમાં કરી રહ્યા છે. અને આ બધી જ કૃપા મામાદેવની અને અને આ જેટલી બધી કથાઓ છે એના નિમિત્ત કોણ બન્યા છે? આપણા ભાણજી બાપા બન્યા છે. આપણે બધા ખૂબ ખૂબ આપણે ભાણજી બાપાનો ખૂબ ખૂબ આપણે વંદન કરવા જોઈએ એમને કે એમના નિમિત્તે આપણે બધા લોકો અહીંયા કને અત્યારે કથા સાંભળી રહ્યા છીએ. આપણે બધા એમની કૃપાઓ સાથે આપણે દાતાઓની પણ કૃપા કહેવાય કે સાથે આપણે આટલું મોટું કાર્ય, કેટલું મોટું આયોજન તમે જોવો અહીંયા કને. આવું ભાગવત ભગવાનનું અતિ દિવ્ય અને ખૂબ જ મંગલકારી આવું ભાગવત ભગવાન અત્યારે આયોજન થયું છે. આ બધી જ મહેરબાની અત્યારે મામાદેવની અને સાથે અહીંયા આપણી માતાજીની છે. અને આના નિમિત્ત કોણ છે? આપણા ભાણજી બાપા છે. બસ, વિશેષ તો હું તમને કાંઈ નહીં કહું. અને જય માતાજી.
મહારાજ, નિતકર્મની વાત કરવી છે. નિતકર્મ અહીંયા ક્યાંક આમ આકર્ષિત કરે છે લોકોને.
હા, નિત્ય કર્મ એટલે નિત્ય કર્મ કે ખરેખર આ ભૂમિનો અને ભાણજી બાપાનો એટલો સારો નિત્ય કર્મ છે કે આ નિત્ય કર્મને ખેંચાઈ લોકો અહીંયા કને આવી રહેશે કથાની અંદર.
સવારનું
અને સાથે અહીંયા કને વિશેષ વાત તો અહીંયા કને એ છે કે સાથે અહીંયા કને ગૌશાળા પણ છે અને ગૌશાળામાં લગભગ 300 જેટલી ગાયો છે. અને વધારે મહત્વનું એ છે અહીંયા કને કે ગૌશાળામાં દૂધ જરા પણ ક્યારે બહાર વેચાતું નથી એમ, અને આ દૂધને મેળવવામાં પણ નથી આવતું. અને સૌથી વધારે આકર્ષિત બાબત હોય કોઈ તો આ બાબત છે એમ. અત્યારે લોકો અત્યારે દૂધ માટે કેટલા લોકો અહીંયા લાખો કરોડ રૂપિયા અહીંયા કમાઈ રહ્યા છે, પણ ભાણજી બાપાનો એવો પ્રેમ અને મામાદેવનો એવો પ્રેમ છે અહીંયા કને કે દૂધ બધું આપણે ક્યારે પણ કાંઈ વેચવાનું નહીં અને આ દૂધને મેળવવામાં પણ નથી આવતું. અહીંયા જે પણ લોકો આવે બધા દૂધ એમને ફ્રીમાં પીવડાવવાનું. આટલી બધી એમની કૃપા કહેવાય એમ. આ બધી મામાદેવની કૃપા કહેવાય અને આના થકી જ આવી બધી કથાઓ હાલી રહી છે. વિશેષ કાંઈ હું તમને નહીં કહું, કારણ કે અહીંયા આપણે વાતો આગળ જશું તો ઘણી બધી વાતો છે. મામાદેવના એટલા બધા ઇતિહાસો એટલા અને એટલા બધા એમના પરચા છે કે એની કોઈ સીમા નથી એમ. અને એટલી બધી આ જગ્યા પવિત્ર ભૂમિ છે અને ખરેખર આ ચિત્રોડ ગામ કેટલું ભાગશાળી હશે કે આ ગામનો અને દરેક તમે સમજીએ તો આપણે દરેક વર્ષમાં એક બે કથા તો એ થતી જ હોય છે અને એક બે કથા વધારે કથા પછી મામાદેવ થતી હોય છે. એટલે આપણે બધા ભાગશાળી છીએ અને આપણે બધા શ્રવણ કરવા માટે આપણે બધા આવીએ છીએ. આટલું ખૂબ જ સુંદર મજાનું આયોજન હોય, ત્યાં કને જમવાનું બધું સારું હોય અને કોઈ જાતની ક્યાંય પણ ખામી હોતો નથી. એમાંય પણ આ વખતે આ ભાગવત કથામાં તો 108 બ્રાહ્મણો છે.
બીજ.
હા, અને એમાંય ભાગવતનો બીજ મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયના આપણે 1.25 કરોડ જાપ કરી રહ્યા છીએ. અને આનાથી પણ વિશેષ એવું છે કે ભાદરવા મહિનાની અંદર આપણે રામકથાનું પણ આયોજન છે, એ પણ 16 દિવસનું. કેટલા દિવસનું? 16 દિવસનું. અને એમાં આપણે 108 બ્રાહ્મણ બોલાવવાના છે આપણે, અને એમાં 3.5 કરોડ આપણે જાપ કરવાના છે. આટલા બધા અહીંયા અનુષ્ઠાન થતા હોય અને સમગ્ર અનુષ્ઠાનમય અહીંયા જીવન થઈ જાય, અહીંયા કને બધું અહીંયા શું એકદમ વાતાવરણ થઈ જાય, આવી ભૂમિ, આવું વાતાવરણ, આટલા બધા બ્રાહ્મણો અને એના વચ્ચે આપણે બધા બેસીને કથા સાંભળી. આનંદ વિશેષ મહારાજ આપણને શું જોઈએ? આપણે બધા ખૂબ ભાગશાળી કહેવાય. બોલીએ મામા દેવની જય, ભાગવત ભગવાન કી જય, દુધેશ્વરી માત કી જય, ગૌ માત કી જય. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. અસ્તુ, જય માતાજી.